હંસાળાનું ગામ. જો લોકગીતનો જન્મ કેમ થયો એમાં ઘડીક વયો જાઓ તમે, સાંભળો આ દીકરીનો જ પ્રસંગ અને આ દેશની દીકરીઓ શું કરી શકે એનો આ તમને પ્રસંગ લેવો છે. હંચાળા ગામની દીકરી સાહેબ, એ દીકરીને ત્યારે વાગડમાં કચ્છમાં હારે એનો સંબંધ કચ્છમાં કરેલો અને કચ્છમાં એને પરણાવેલી. અને કહેવા ગયો સાહેબ, એ દીકરી જે દી 18 વર્ષની હતી તે દી ઘોડિયામાં 1 વર્ષનો ભાઈ હતો. એટલો બેન ભાઈ વચ્ચે ગાળો છે, એકની એક બેન અને એકનો એક ભાઈ. ભાઈ ઘોડિયામાં છે, બેન સાસરે જાતી હતી. સાહેબ, એ સમય એ પરિસ્થિતિ, તેથી દીકરી એમ કહેતી હતી કે અહીંયા અહીંયા મત હણ કોકા ફીર હંચાળા આ. એનો અર્થ એ થાય કે હે અહીંયા તારે જેટલું રોવું એટલું રડી લેજે, ફરીવાર હંચાળા ગામના પાદરમાં તું જોશ કે નહીં જો એની મને ખબર નથી, કારણ કે એવું હાહરવેલ હતું. અને દીકરી સાસરે ગઈ સાહેબ, એવડું મોટું સાસરું એનું કડવું ભટકાણું, એવી સાસુ મળી કે પિયર બાજુ સાહેબ ઓશીકું ન રાખવા દે. પિયર બાજુ ઓશીકું રાખીને દીકરી હુતી હોય તો રાતે જગાડે એમ કે વહુ તમારું ઓશીકું ફેરવી નાખો, પિયર બાજુ ઓશીકું રાખશે તો પિયર બાજુના સપના આવશે. આ કેવું જીવન ઝેર છે. 4 વાગે વહેલી જાગી જાય, 2 માણા બાજરો દળી નાખે, એટલું કરીને પછી કુએ પાણી હીચવા જાય. સમય માથેલી વિહક વરહ વયા ગયા. જેદી બેન સાસરે આવી તેદી ભાઈ ઘોડિયામાં હિચકતો થયો, એ ઘોડા ખેલવે એવડો થઈ ગયો. અને એના જેદી લગ્ન લખાણા, આ વાત 3 કલાકની છે, મારે 3 મિનિટમાં પૂરી કરવી છે સાહેબ, નકર કાયદેસર 3 કલાક આ વાર્તા ઉપર થાય. અને હું પહેલી વાર આ વાત કરું છું. મારા વડીલ ભીખુદાનભાઈના મુખેથી મેં અવારનવાર આ વાત સાંભળેલી અને એને પ્રતાપે આ વાત હું કરી શકું, એની જેવી તો ન થઈ શકે. પણ એની એ ભાઈના જેદી લગ્ન લખાણા તો આપણે બધાને ખબર હશે કે અમુક જગ્યાએ વરરાજો મીઠું તેડું કરવા જાય. વરરાજો પોતે ફઈને બેનને એને પોતે આમંત્રણ, એને મીઠું તેડું કહે. અને આજ અહીંયા ભાઈને કીધું, ભાઈ તારે બેનને તેડવા તારે જ આવવું પડશે. કે પણ હું કોઈ દી દશમાં ગયો નથી, ઘરે મારો દા બેટા પૂછતા પૂછતા પંડિત થઈ જાય. અને કહેવા ગયો સાહેબ, વેલડું લઈને ભાઈ જેથી બેનને તેડવા આવ્યો, પૂછતો પૂછતો એ ગામમાં પહોંચી ગયો. એ જ ગામને જાપે ઘેઘુર વડલો અને વડલાને સાયા વેલણું છોડ્યું છે. ભાઈ છે અહીંયા વેલણું છોડીને બેઠો કે હવે કોકને પૂછી, મને બેનનું સસરાનું ઘરનું નામ પૂછી અને પછી જાઓ. અને હજી એ ગામને જાપે બેઠો છે અને ત્યાં બેન છે ન્યાલી પાણી ભરવા નીકળે છે કે ચાર પાંચ સૈયર પાણી ડાની હાર, એવી ચાર પાંચ સૈયર પાણી ડાની હાર, ઓલી વસલી એ પાણીયારી વીરને ઓ. શબ્દમાં ધ્યાન આપજો. ચાર પાંચ સૈયર પાણી રાની હાર, ઓલી વસલી પાણીયારીએ વીરને ઓળખ્યો. અને સાહેબ વચ્ચે છે ને એને દુઃખ છે. તમે ભગવાનનું ચિત્ર લેશો ને તો એક બાજુ લક્ષ્મણ, એક બાજુ જાનકી, રામ જગતનું ઝેર પીને વચ્ચે ઊભો છે. કૃષ્ણનું ચિત્ર જોશો ને તો ફરતી ગોપીઓ છે, વચ્ચે કૃષ્ણ ઊભો છે. અને અહીંયા કવિ, એક ગુજરાતનો કવિની તમે કલમ તો જુઓ સાહેબ, એ ચાર પાંચ સૈયર પાણી રાની હાર, બે આ બાજુ, બે આ બાજુ, એક બાજુ દેરાણી, એક બાજુ જેઠાણી. આ વસલી પાણીયારીએ વીરને ઓળખ્યો. ઓળખ્યો કઈ રીતે? જો બેન કેમ ઓળખે? અને બેન જ્યાં ઓળખી ગઈ, હવે 20 વર્ષ પછી જે દીકરી એ પાપના પાદરના ઝાડવા નથી જોયા, આજ એનો ભાઈ એને તેડવા આવે, ખારા હમદરમાં મીઠી વીરડી થઈ હોય ને મારા બાપ. પણ ઓળખ્યો કેમ? ઓળખ્યો, ઓળખ્યો મારી માની આંખોની એ ગણહારે વીરને ઓળખ્યો, ઓળખ્યો, ઓળખ્યો મારા બાપની એ બોલણીએ વીરને ઓળખ્યો. બેનને નીકળવું, ધ્યાન દેજો વાતમાં, બેનને નીકળવું અને ભાઈ અહીંયા બેઠેલો ને એમાં અજાણ્યા માણસને જોઈ અને બીજા બે જણાએ કીધું ભાઈ રામ રામ. આ બેઠેલા ભાઈએ કીધું ભાઈ રામ, આ રામકારામાં.